નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે ધારી તાલુકાના ચલાલા હરીબા મહિલા કોલેજ ખાતે વાર્ષિક મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ચલાલા દ્વારા સંચાલિત ગાયત્રી સંસ્કાર વિદ્યાલય તથા હરીબા મહિલા કોલેજનો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ હરીબા મહિલા કોલેજ ખાતે રાખવામાં આવ્યો હતો. સૌપ્રથમ રતિ દાદા, ગોરા બાપુ, લવજી દાદા, મહેશભાઈ, જયરાજભાઈ તથા શાળાના આચાર્ય દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી. સંસ્થાના દીકરા દીકરીઓએ વાર્ષિક વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા, જેમાં પિરામિડ, કરાટે, રાસ, ગરબા, એક પાત્રીય અભિનય, રામ લક્ષ્મણને સીતાનું પાત્ર ભજવવામાં આવ્યું હતું અને શિવજીનું પણ પાત્ર ભજવવામાં આવ્યું હતું. તેવા અનેક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને અભિનય કરીને મહેમાનોના દિલ જીતી લીધા હતા. મહેમાનોમાં ખુશીનો માહોલ છવાયો. શાળાના બાળકોને એવોર્ડ આપીને સન્માનિત કર્યા હતા અને બાળકો દ્વારા બેસ્ટ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું અને ભાઈઓ અને બહેનો દ્વારા હિન્દી અને અંગ્રેજીની સ્પીચ પણ આપવામાં આવી હતી. કાર્યક્રમમાં વિવિધ મહેમાનોનું પણ સ્વાગત કરાયું હતું. કાર્યક્રમની સુંદર મજાની તૈયારી, જોકે પ્રેક્ટિસ તો ખાલી કહેવાની છે, પણ ત્રણ ચાર દિવસની પ્રેક્ટિસમાં એટલું સુંદર કાર્ય ન થઈ શકે અને વાર્ષિક મહોત્સવ બે હજાર ચોવીસની ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અમરેલી જિલ્લાના સાંસદ નારાયણભાઈ કાછડિયા, મનીષભાઈ સંઘાણી તેમજ રાજકીય મહાનુભાવો અને લવજી બાપુ, ગોરા બાપુ અને અનેક સાધુ સંતો તથા ધારી તાલુકાના ટીડીઓ ભટ્ટ સાહેબ, જયરાજભાઈ, વનરાજભાઈ વકીલ, મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રતાપ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી.
भारत में मेरे घर राम आए हैं। कथा शबरी की जैसे जुड़ गई मेरी कहानी से, न रोको आज धोने दो चरण आँखों के।
ભરવા દ્યો, ભરવા દ્યો, ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો.